જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. કુંડળીની અંદર ચંદ્ર અને શનિ જો કોઈ પણ સ્થાનની અંદર જો બિરાજમાન હોય તો વિષયોગની પરિસ્થિતિ સર્જાય છે, જેથી જાતકનું જે મન છે એ વ્યગ્ર રહીએ. અને એમાંય જો કર્કનો ચંદ્રમા થાય અથવા વૃશ્ચિકનો ચંદ્રમા થાય, કે એને ક્ષીણ ચંદ્રમા કહીએ, ત્યારે જો ગોચરમાં જે પરિભ્રમણ કરે તો એ જાતકને માનસિક ચિંતાઓ, માનસિક વ્યગ્રતાઓ, અચાનક એનું મન ચિંતિત રહીએ અને રાતના સારી ઊંઘ ન આવે. આ બધા જે દુષ્પરિણામો છે એ વિષ યોગને કારણે છે. કે જો આપની કુંડલી જો તમે ખોલો તો એની અંદર ચંદ્ર અને શનિ જો ભેગા હોય, અથવા કર્કનો એટલે કે 4 નંબરમાં જો ચંદ્ર હોય અથવા 8 નંબરમાં જો ચંદ્રમા હોય, અથવા ચંદ્ર ઉપર શનિની દ્રષ્ટિ પડતી હોય, શનિની દ્રષ્ટિ ત્રીજી, સાતમી અને દસમી દ્રષ્ટિ પડતી હોય તો એ વિષ યોગનું સર્જન થાય છે. જેથી કરીને જે ચંદ્ર છે મનનો કારક છે, તો મનની જે શાંતિ છે, મનના જે ઉન્માદો છે એ શનિ એને ડિસ્ટર્બ કરે છે, જેથી કરીને વ્યક્તિ ધાર્યું કામ નથી કરી શકતો. તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો ભગવાન મહાદેવના શરણે જઈ એક પાત્રમાં, ચાંદીના પાત્રમાં અથવા સ્ટીલના પાત્રમાં, બને તો ચાંદીનું પાત્ર રાખવું અથવા વ્યવસ્થા મુજબ સ્ટીલનું પાત્ર રાખવું, એમાં ગાયનું કાચું દૂધ લઈ અને ભગવાન શિવને અર્પણ કરવાનું કે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ બોલતા બોલતા આપણે ભગવાન શિવને અર્પણ કરવાનું. ત્યારબાદ જલ અર્પણ કરવાનું. જો બને તો રોજ અર્પણ કરો તો આ યોગમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિનું જે માનસિક સ્વાસ્થ્ય છે, માનસિક શાંતિ છે, તેની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ.